નજરમાં આગળ વધીએ તો એક દિવસ અમારું ઘર હશે, એક દિવસ અમે અમારો આશરો બનાવીને શાંતિથી આખું જીવન ત્યાં વિતાવશું. આ વાત આજે લગભગ દરેક વ્યક્તિ કહેતો હશે જેની પાસે પોતાનું ઘરનું ઘર નથી, જે ભાડાના મકાનમાં રહે છે. પણ આજના સમયમાં પોતાના સપનાનું ઘર બનાવવું કેટલું મુશ્કેલ છે, ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગીય વ્યક્તિ માટે. પણ સરકાર આવાસ યોજના એવા લોકો માટે લાવી છે જેના માટે ઘરનું ઘર બનાવવું લગભગ અશક્ય છે આ મોંઘવારીના કારણે. અને એ જ આવાસ યોજના થકી લોકોમાં એ આશા જાગી છે કે તે પણ પોતાનો આશરો બનાવી શકશે, પોતાના આશ્રયમાં આરામથી રહી શકશે. પણ એ આશાઓ પર પાણી ફેરવી રહ્યા છે આળસુ અધિકારીઓ અને તેમના મિત્ર કોન્ટ્રાક્ટરો. ક્યાંક એવી આવાસ પ્રકાશમાં આવે છે કે જે હજુ તો બની જ ન હોય ને પોપડા પડવા લાગ્યા હોય, તો હવે એવી આવાસ પ્રકાશમાં આવી છે કે વર્ષો વીતી ગયા પણ બની જ નથી. ક્યાં થયું આવું? શું છે આવાસ યોજનાના લાભાર્થીઓની વ્યથા? આવો તમને બતાવીએ. આવાસ યોજનામાં નંબર લાગી ગયો, હવે અમારું પણ ઘરનું ઘર હશે. હવે અમે પણ અમારું સપનાનું ઘર બનાવીશું. હે સરકાર, તારો ખૂબ ખૂબ આભાર. પણ અમારું ઘર બનશે ક્યારે? આ સવાલ થઈ રહ્યો છે ભાવનગરના સિદસર વિસ્તારમાં શરૂ કરવામાં આવેલી પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને. કેમ? કારણ કે જે આવાસ બે હજાર બાવીસમાં તેમને મળી જવાના હતા તે બે હજાર પચીસ આવી ગયું, છતાં તેમને નથી મળ્યા. ભાવનગર શહેરમાં જેટલા વિકાસના કાર્યો થાય છે તેનાથી જનતા પ્રસન્ન તો થાય છે, પરંતુ સમસ્યા એ જ છે કે શાસકો સમય મર્યાદામાં વિકાસ કાર્ય પૂર્ણ નથી કરતા. ટેવ પડી ગઈ છે મોડું કરવાની, જેના કારણે જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. સપ્ટેમ્બર બે હજાર વીસમાં શરૂ થયું આવાસ બનાવવાનું કામ. આ યોજના સત્યાવીસ માસમાં કરવાની હતી પૂર્ણ. ડિસેમ્બર બે હજાર બાવીસમાં આવાસ તૈયાર થઈ જવાના હતા. પાંચ વર્ષે બારસો બાવન આવાસ સામે પાંચસો પચાસ આવાસ જ બન્યા. થયું એમ કે આવાસ બનાવવાના શરૂ થયા તે બાદ સમય મર્યાદા વધારવાની વારંવાર કોન્ટ્રાક્ટર દ્વારા માંગ કરવામાં આવી. પહેલા બાર માસની સમય મર્યાદા વધારવાની કરી માંગ, પછી વધુ દસ માસની સમય મર્યાદા વધારવાની કરી માંગ.
હવે ત્રીજી વાર સમય મર્યાદા વધારવાની કરી માંગ. આ યોજનાના લાભાર્થીઓએ ઘરના ઘરના સ્વપ્નને સાકાર કરવા ફોર્મ ભરી નિયમ મુજબ રૂપિયા પણ ભરી દીધા હતા. આવાસ લાગ્યા બાદ સિત્તેર હજાર જેવી રકમ બે કટકે પૂર્ણ કરવાની હોય છે, જે રોજનું રોજ કમાઈને ગુજરાન ચલાવતા લોકોએ કેટલી મુશ્કેલી વેઠીને ભર્યા હશે. બેંકની લોનના હપ્તા ભરવાના અને ભાડાના મકાનનું ભાડું પણ ભરવાનું. સાંભળો લાભાર્થીઓની વ્યથા શું છે.
પૂછ્યું કોન્ટ્રાક્ટરને તો એમ કહે છે કે હજી એક વર્ષ દોઢ વર્ષ જેવું થાય છે અને ઉપરથી અમને પેમેન્ટ રનિંગ મળે ત્યારે કામ કરી શકીએ એમ કે લોનના હપ્તા ભરવા કે ઘર ચલાવવું અમારું. અને અને હું હમણાંથી તો એક વર્ષથી બેંકનો હપ્તોય મોડો ભરું છું. પચીસ તારીખ છેલ્લે એન્ડમાં બે દિવસની વાર અને બેંકના ફોન આવે ત્યારે હું હપ્તો ભરવા જાઉં, એ પણ ઉછીના પાછીના કરીને. અત્યારે પોઝિશન એવી છે તો અમને ઘર મળી જાય તો અમારું ભાડું પણ બચી જાય. અત્યારે અમે ભાડે રહીએ છીએ, એ ભાડું બચી જાય અને તો અમારે ચાર પાંચ હજાર વધે તો એ બેંકનો હપ્તો અમે ભરી શકીએ.
ફોર્મ ભર્યું અને પાંચેક વર્ષ પૂરા થઈ ગયા. મારી અત્યારે ઓલરેડી લોન શરૂ છે અને લોનના હપ્તા બી કપાય છે, પણ લગભગ છ સાત મહિનાથી મારા લોનના હપ્તા બાઉન્સ થાય છે, કારણ કે હું પોતે અત્યારે ભાડે રહું છું, બરોબર? અને ભાડું ભરવા જાવ તો લોનના હપ્તા નો ભરી શકું ને લોનના હપ્તા ભરવા જાવ તો ભાડું ન ભરી શકું. પણ અત્યારે મારું જે ચાલુ મકાન જે ભાડે રહું છું એ તો મારે જ્યાં સુધી આ મને સોંપે નહીં જ્યાં સુધી જ્યાં સુધી મારે કઈ બીજો કઈ વિકલ્પ છે.
લાભાર્થીઓ એ જ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આવાસો બની જાય અને તેમને ફાળવી દેવામાં આવે. તો તેમનો અવાજ પહોંચાડવા અમે આવાસ યોજનાના અધિકારી સુધી ગયા અને તેમને સવાલ કર્યો કે ગરીબ લોકો સાથે આવો અન્યાય કેમ? તો સાંભળો તેમણે શું કહ્યું.
સપ્ટેમ્બર બે હજાર વીસમાં વર્ક ઓર્ડર આપેલો હતો, જેની સમય મર્યાદા સત્યાવીસ માસની હતી. આપ સૌ જાણો છો કે ત્યારે કોરોના વાયરસ આવેલો હતો, ત્યારબાદ તો તે વાવાઝોડું પણ આવેલું હતું. આ બધાના કારણોસર જે તે સમયે બે તબક્કે ટાઈમ લિમિટ વધારવામાં આવેલી છે, બાર માસ અને દસ માસની. હાલ આ આવાસો અમારી દ્રષ્ટિએ જુલાઈના એન્ડ સુધીમાં પતી જવાની તૈયારીમાં છે. અમારા તરફથી એની ટાઈમ લિમિટની સમય મર્યાદા ત્રીજી વખત એટલે કે નવ માસની વધારવા માટેની દરખાસ્ત થયેલી છે. આ છેલ્લી જે સમય મર્યાદા છે એ ખાસ કરીને જીબીનો અને ગેસના કનેક્શનને કારણે વધારવાનો અમારો એક બાબત આવી છે અને મોસ્ટલી જુલાઈ એન્ડમાં આ તમામ આવાસો પૂર્ણ થઈ જશે અને ઓગસ્ટ સુધીમાં એનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ.
આવાસ યોજનાના અધિકારી એમ કહી રહ્યા છે કે કોરોના મહામારી, વાવાઝોડું, આ બધા કારણોના કારણે આવાસ બનવામાં મોડું થયું. તો અધિકારી સાહેબને સવાલ છે કે શું ગુજરાતભરમાં બે હજાર વીસમાં શરૂ થયેલ ઇમારત બે હજાર પચીસ સુધી બની જ નથી? અન્ય ઇમારતો બની જાય, આ એક જ કેમ બાકી રહે? કોન્ટ્રાક્ટર મિત્રની ઢીલી કામગીરી સામે અધિકારી સાહેબો પગલાં કેમ નથી લેતા?
પાંચ વર્ષમાં જે કામ ન થયું તે ઓગસ્ટ સુધી પૂરું કેવી રીતે થશે? ઘરનું ઘર આપી નથી શકતા તો સપના કેમ બતાવો છો? આજે કાગ ડોળે રાહ જોઈને બેઠા છે એ લાભાર્થીઓ કે ક્યારે અમને અમારા સપનાના ઘરની ચાવી મળશે. જોઈએ, ઓગસ્ટમાં લોકાર્પણ કરવાનો પ્લાન છે તેવો દાવો કરનાર અધિકારી કેટલા સાચા પડે છે. Bureau report, V T V news.